છે, જેઓ છ થી સાત અલગ અલગ ભાષા પણ જાણે છે, જેમ આપણે જોયું કે ગુજરાતના નથી પણ બહુ સારી રીતે ગુજરાતી બોલે છે.
કે હું ફર્સ્ટ ટાઈમ મોરબી આવ્યો છું અને મેં અ, પૂરી અને ભાજી ખાધું છે અને ગાંઠિયા ખાધા, બહુ મજા પડી ગઈ છે. મોરબીના લોકો જે સાચવે મ- મહેમાન તરીકે અને બહુ જ આમ લાગે કે એ લોકો આપણને બહુ માને છે.
એક દિવસની અંદર અ, લગભગ ચૌદ જેટલા શો પરફોર્મ થતા હોય છે.
તો પરફોર્મ કરતા કરતા થાક તો લાગે જ, પણ અ, મજા પણ એટલી જ આવે.
દાદા ભગવાનની એકસો અઢારમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી અત્યારે રવાપર કુંડળા રોડ ઉપર થઈ છે. ત્યાં થીમ પાર્કની અંદર એક શો છે મેં કોણ હું. આ શો કન્ટિન્યુઅસલી પરફોર્મ થાય છે, દિવસની અંદર ચૌદ થી પંદર વખત પરફોર્મ થાય છે. તો આ શો જે પરફોર્મ કરે છે, જે મોનો એક છે, એક પાત્રીય અભિનય કે જેની અંદર એક જ વ્યક્તિ પરફોર્મ કરે છે, જે કન્ટિન્યુઅસલી સતત આટલી બધી વખત પરફોર્મ કરે છે, તો એને આપણે મળવું જોઈએ કે એનો એક્સપિરિયન્સ કેવો છે. તો એમાંથી એ બે લોકો પરફોર્મ કરે છે, એમાંથી પિંકેશભાઈ પ્રજાપતિ મારી સાથે છે કે જેઓ અત્યારે મુંબઈની અંદર બોર્ન એન્ડ બ્રોટઅપ અને અત્યારે આખા ઇન્ડિયાની અંદર અલગ અલગ જગ્યાએ કામ કરે છે. He is a professional actor અને જેમણે ઘણી બધી રિમાર્કેબલ જગ્યાએ પણ કામ કરેલું છે. તો અહીંયા એમનો એક્સપિરિયન્સ કેવો છે, આવો એમની પાસેથી જ જાણીએ.
હેલો, નમસ્તે. સો એક્સપિરિયન્સમાં એવું છે કે જોરદાર મજા આવે છે પરફોર્મ કરવાની, because it's a live performance અને more than seven hundred people are sitting at one time. અમે જો નાટકો પરફોર્મ કરતા હોય તો મારો એક્સપિરિયન્સ, અમે લોકો મુંબઈમાં વધારે કરીને એક્સપેરિમેન્ટલ થિયેટર કરતા હોય તો એમાં દોઢસોની પબ્લિક હોય, બસો લોકો આવ્યા હોય, પણ એક સાથે સાતસો હજાર લોકો આવે અને કોન્ટિન્યુઅસલી આઈ એમ પરફોર્મિંગ, તો મને બહુ જ મજા આવે છે, કારણ કે શો પછી તરત જ બધા મળવા બી આવે કે બહુ મજા આવી, તો તરત જ એ જે કોમ્યુનિકેશન થાય છે ઓડિયન્સ સાથે એનો સખત આનંદ રહે છે.
એક દિવસની અંદર અ, લગભગ ચૌદ જેટલા શો પરફોર્મ થતા હોય છે, તો એની અંદર કન્ટિન્યુઅસલી તમે ટર્ન બાય ટર્ન બે જણા પરફોર્મ કરો છો, તો એના માટે તેને કેટલી પ્રિપરેશન કરવી પડે છે, કેટલું કન્ટિન્યુઅસલી સ્ટેમિના રાખવો પડે છે?
સ્ટેમિના એઝ એન એક્ટર એટલે એવું હોય છે ને એમાં કે એઝ એન એક્ટર અમારે એથ્લીટ જેવું પરફોર્મ કરવાનું હોય છે, કારણ કે કોન્ટિન્યુઅસલી હું પરફોર્મ કરું, પછી મારા પછી મારો પાર્ટનર જે છે એ પણ પરફોર્મ કરે, તમને વારાફરતી પરફોર્મ કરવાનો ચાન્સ મળે, તે છતાં પંદર પરફોર્મન્સીસ કરવાની હોય તો એનો સ્ટેમિના ઘણો જોઈએ. તમે જોઈ શકો છો, આઈ એમ સ્વેટી નાવ. તો પરફોર્મ કરતા કરતા થાક તો લાગે જ, પણ અ, મજા પણ એટલી જ આવે.
જી હા, ખાસ કરીને તમારો જે પરફોર્મન્સ છે એ આત્મા શું છે એનું એક સંદેશ આપે છે, તો એના વિશે શું કહેશો?
એટલે બધાની પોતાની એક ખોજ હોય છે. As a person, human being, આપણે વર્ષોથી આ એક ખોજ ચાલતી જ આવી છે કે હું કોણ છું. તો એવી રીતના આ નાટક હિન્દીમાં છે, મેં કોણ હું, તો એ નાટકમાં શું છે, એ આખી જર્ની છે એક માણસની, તો એ જોવો તો તમે એની વધારે મજા આવશે. હું કહી દઈશ તો એની મજા જતી રહેશે.
જી હા, Okay.
So you come in, watch this show.
અને તમે આટલા સ્ટેમિના સાથે કન્ટિન્યુઅસલી લોકો માટે પરફોર્મ કરી રહ્યા છો, તમે આ સિવાય પણ ઘણી બધી જગ્યાએ પરફોર્મ કર્યું છે, તો મોરબીની અંદર ઘણી બધી મોરબીની ઓડિયન્સ તમને જોઈ રહી છે, તો એમને લાસ્ટમાં શું કહેવા માંગો છો?
મોરબીની ઓડિયન્સને બસ એટલું જ કહેવાનું કે હું ફર્સ્ટ ટાઈમ મોરબી આવ્યો છું અને મેં અ, પૂરી અને ભાજી ખાધું છે અને ગાંઠિયા ખાધા, બહુ મજા પડી ગઈ છે. અને અહીંયા જે બધાએ સ્વાગત કર્યું છે મને એકદમ મહેમાન ગતિ જે કહેવાય, મોરબીના લોકો જે સાચવે મ- મહેમાન તરીકે, અને બહુ જ આમ લાગે કે એ લોકો આપણને બહુ માને છે. આપણે ઓળખતા ના હોઈએ એકબીજાને. First time I am came here, but they treat you like God. So I am privileged and I am grateful that I came here and I am performing today.
જી, આ પિંકેશભાઈ અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે પિંકેશભાઈ હતા કે જેઓ અલગ અલગ જગ્યાએ ઇન્ડિયાની અંદર શો કરે છે, જેઓ છ થી સાત અલગ અલગ ભાષા પણ જાણે છે. જેમ આપણે જોયું કે ગુજરાતના નથી પણ બહુ સારી રીતે ગુજરાતી બોલે છે. તો અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર અને તમે જે ખૂબ સારું પરફોર્મન્સ લોકો માટે આપી રહ્યા છો તેના માટે પણ ખૂબ ખૂબ આભાર.